નમસ્કાર મિત્રો. ધોરણ 10 પાસ હોય એવા ઉમેદવારો માટે આસામ રાઇફલ્સમાં એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે આસામ રાઇફલ્સ દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં વેપારી અને ટેકનિકલ પોસ્ટ માટેની કુલ 215 જેટલી જગ્યાઓ આપવામાં આવી છે, જેના માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે assamrifles.gov.in, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલ છે. ત્યાંથી તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો અને ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. મિત્રો, પોસ્ટ મુજબ કેટલી ખાલી જગ્યાઓ છે એ પણ આપવામાં આવી છે, જેમાં ધાર્મિક શિક્ષક, રેડિયો મિકેનિક, લાઇનમેન, ઇજનેર સાધનો મિકેનિક, ઇલેક્ટ્રિશિયન મિકેનિક વાહન, રિકવરી વ્હીકલ મિકેનિક, અપહોલ્સ્ટરી વાહન મિકેનિક ફિટર, ડ્રાફ્ટ્સમેન અને ઇલેક્ટ્રિકલ અને mechanic, plumber, operation theatre technician, pharmacist, X-ray સહાયક, પશુ ચિકિત્સા ક્ષેત્ર સહાયક, આ રીતે અલગ અલગ પોસ્ટ આપવામાં આવેલી છે. પોસ્ટ મુજબ ઉંમર મર્યાદા કેટલી રહેશે તો 18થી 30 વર્ષ અને 18થી 25 વર્ષ, આ રીતે એવરેજ 18થી 25થી 30 વર્ષની ઉંમર મર્યાદા દરેક પોસ્ટ માટે આપવામાં આવેલી છે, જેમાં નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. શૈક્ષણિક લાયકાત જોઈએ તો જે ધાર્મિક શિક્ષક છે એના માટે કોઈપણ માધ્યમમાંથી સંસ્કૃતમાં સ્નાતક થયેલા હોય, રેડિયો મિકેનિકલ માટે ધોરણ 10 પાસ હોય, સાથે રેડિયો અને ટેલિવિઝન ટેકનોલોજીમાં ડિપ્લોમા કરેલો હોય, લાઇનમેન માટે 10 પાસ અને સંબંધિત ટ્રેડમાં ITI કરેલ હોય, ઇજનેર સાધનો મિકેનિક માટે સંબંધિત ટ્રેડમાં 10 પાસ અને ITI, ઇલેક્ટ્રિશિયન મિકેનિકલ વાહન માટે 10 પાસ અને ITI, રિકવરી વ્હીકલ મિકેનિકલ માટે 10 પાસ અને ITI કરેલ હોય તો એપ્લાય કરી શકે છે. અપહોલ્સ્ટરી 10 પાસ ITI, વાહન મિકેનિક ફિટર માટે 10 પાસ, એન્જિનિયરિંગ, ગણિત, વિજ્ઞાન પ્લસ ITI diploma કરેલ હોય, સાથે ડ્રાફ્ટ્સમેન 12 પાસ, 3 વર્ષનો ડિપ્લોમા ઇન આર્કિટેક્ચરનો અનુભવ હોય, ઇલેક્ટ્રિકલ અને મિકેનિકલ માટે સંબંધિત વેપારમાં ડિગ્રી ડિપ્લોમા કરેલ હોય, પ્લમ્બર માટે 10 પાસ અને સંબંધિત ટ્રેડમાં ITI કરેલ હોય, ઓપરેશન થિયેટર ટેકનિશિયન માટે 12 પાસ અને ડિપ્લોમા કરેલ હોય, ફાર્માસિસ્ટ માટે 12 પાસ અને ફાર્મસીમાં ડિપ્લોમા ડિગ્રી, એક્સરે આસિસ્ટન્ટ માટે 12 પાસ અને રેડિયોલોજીમાં ડિપ્લોમા, પશુ ચિકિત્સા ક્ષેત્ર સહાયક 12 પાસ, 2 વર્ષનો ડિપ્લોમા ઇન વેટરનરીનો અનુભવ, આ રીતે 10 પાસથી 12 પાસ અને ગ્રેજ્યુએટ ડિપ્લોમા કરેલ હોય તેવો ઉમેદવારો એપ્લાય કરી શકે છે. ભૌતિક ધોરણો જે છે એ જોઈએ તો પુરુષો માટે ઊંચાઈ 170 સેમી રહેશે અને સ્ત્રીઓ માટે 157 સેમી રહેશે અને પુરુષો માટે છાતી 80થી 85 હોવી જરૂરી છે. શારીરિક કાર્યક્ષમતા જે કસોટી છે એમાં પુરુષ ઉમેદવારો માટે જે રેસ છે, દોડ છે, એમાં પીએસટી પાસ કરે છે એવો 5 કિમીની રેસમાં ભાગ લેવો પડશે અને દોડ 24 મિનિટમાં પૂર્ણ કરવી પડશે, એટલે 24 મિનિટમાં 5 કિલોમીટર દોડવાનું રહેશે. મહિલા ઉમેદવારો માટે જે રેસ છે એમાં પીએસટીમાં લાયક ઠરે તો એમના માટે 1600 મીટરની દોડ જે 8.30 મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે. પસંદગીની પ્રક્રિયા જે છે એ પીઈટી અને પીએમટી ટેસ્ટ, ટ્રેડ ટેસ્ટ અને લેખિત પરીક્ષા આધારિત ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે અને છેલ્લે મેડિકલ ચેકઅપ આધારિત ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. અરજી માટેની ફી જે છે એ જનરલ, બીસી, ઈબીસી, ઈડબ્લ્યુએસ જે કેટેગરી છે એમના માટે 200 રૂપિયા ફી છે, જ્યારે જનરલ, બીસી, ઈબીસી અને ઈડબ્લ્યુએસ ગ્રુપ સી માટે 100 રૂપિયા ફી છે. એસસી, એસટી કેન્ડિડેટ માટે કોઈપણ પ્રકારની ફી ભરવાની નથી. અગત્યની તારીખોમાં 22 ફેબ્રુઆરી 2025થી લઈ અને 22 માર્ચ 2025 સુધીમાં તમારે ઓનલાઈન એપ્લિકેશન કરી લેવાની રહેશે. અરજી કેવી રીતે કરવાની છે? તો જે assamrifles.gov.in એની ઓફિશિયલ વેબસાઇટ છે, વેબસાઇટ પર જવાનું છે. સંપૂર્ણ માહિતી ચેક કરી લઈ અને અરજીમાં વિગતો ભરવાની છે, ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે, ફી ભરવાની થતી હોય તો ફી ભરવાની છે. છેલ્લે ફાઇનલ સબમિટ કરી અને પ્રિન્ટ આઉટ મેળવી લેવાની છે. તો આ રીતે તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી ભરતી વિશેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.